કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
મજામાં છો ને?
હા ટીચર.
ચલો, આજે આપણે વદ્દીવાળા સરવાળા શીખવાના છે. બધા લગભગ બધા બાળકોને આવડે છે, પણ એક બે બાળકોને વદ્દી મૂકવામાં ભૂલ પડે છે, બરાબર? તો અહીં બરાબર જોજો તમે. ચલો, આપણે એક સંખ્યા બનાવીએ કે ચોપન. ચલો વિરાજ, મૂક. ચોપન કેમ થાય?
ને ચાર ચોપન.
બોલો.
પચાસ ને ચાર ચોપન.
વત્તા અઢાર. અઢાર કેમ થાય?
દસ ને અઢાર.
સરસ. ચલો, હવે આપણે કોઈ પણ અહીં અહીંયા આના છે ને, આ આ દસ એકમ દશક બોલો. ચલો, આ બે સંખ્યાનું.
પાંચ દશક ચાર એકમ.
ચલો, આનું બોલો.
એક દશક આઠ એકમ.
એક દશક અને આઠ એકમ. આ દશકનું સ્થાન છે અને આ એકમ છે, બરાબર? હવે ચાર એકમ ને આઠ એકમ બંનેને ભેગા કરીએ, સરવાળો કરો જોઈ.
આઠ બાર
આઠ ને ચાર, આઠ ને ચાર બાર. ચલો, ચાર આંગળી આમ કરો. ચૌદ કીધું ને ને ચેતને. ચલો, ચાર આંગળી આઠ પછી ગણો હવે.
નવ દસ અગિયાર બાર.
કેટલા આવ્યા? બાર. તો બાર મૂકો. ચલો, સરસ સરસ. ચલો, બાર કેમ બાર કેમ થાય?
દસ ને
બાર. ચલો, આમાં એકમ દશક બોલો.
એક દશક બે એકમ.
ચલો, હવે આ છે, આ દશક છે, તો દશકને દશકના ખાનામાં જવા દો. એને શું કહેવાય? બદ્દી. શું કહેવાય?
બત્રીસ.
બારનો બગડો, વધી પડી.
એક.
ચલો, આ બધાનો સરવાળો કરવાનો. પાંચ ને એક, પાંચ એક એક બોલો આપણે. પાંચ ને એક છ, છ ને એક તો સાત મૂકો.
છ
ચલો, સાત પેલી બાજુ છે. ચલો, કેટલો જવાબ આવ્યો?
પંચોતેર.
જો, સિત્તેર ને બે. નજર આ બાજુ રાખી અને પછી બોલવાનું યશુબેન, હા ને? ચલો, ફરી આ દાખલો વાંચો જોઈ. ચોપન વત્તા અઢાર બરાબર બોતેર. કેટલા જવાબ આવ્યો? બોતેર. સરસ. ચલો, હવે આવશે વિરાજભાઈ. ચલો વિરાજ, ચોસઠ બનાવો સંખ્યા. ચલો, ચોસઠ.
સાહીઠ ને ચાર ચોસઠ.
વેરી ગુડ. વત્તા ઓગણીસ. એકડા એકડા ભાઈ અહીંયા છે, જો. સરસ. ચલો, હવે શરૂઆત ક્યાંથી કરીશું બેટા?
એકમથી.
એકમથી કરો. ચલો, અને ભાઈ સીધા મૂકો, આમ સીધા.
તેર.
તેર. વેરી ગુડ. ચલો, તેર મૂકો અહીંયા.
તેર. તેર કેમ મૂકવાના? અહીંયા એ દસ ને ત્રણ તેર, તો પેલા કોને મૂકવાનો?
તેર.
એકડા ભાઈને, અને પછી તગડા ભાઈને મૂકવાનો, વિરાજભાઈ. હા, ચલો તેર આવે તો તેર નું શું કરવાનું? મૂકવાનું તગડો.
પચીસ.
આમાં એકમ દશક બોલો પેલા, વિરાજ બોલો, બીજા કોઈ ના બોલે.
દસ.
એક.
એક દશક ત્રણ એકમ.
ચલો દશક ને દશક ના ખાનામાં જવા દો, પીપ પીપ કરીને. પીપ પીપ આવી ગયો. ચલો હવે બધાનો સરવાળો કરો.
આઠ.
આઠ મૂકો, ચલો આઠ શોધીને. ચલો પછી રિદ્ધિબેન આવે, લાઈનમાં જ વારો લઈએ આપણે. કેટલો જવાબ આવ્યો? ત્યાસી. આઠ દશક ને ત્રણ એકમ. ચલો ક્લેપ કરો વિરાજ માટે. ચલો રિદ્ધિબેન આવે. પિસ્તાલીસ વત્તા સત્યાવીસ. પિસ્તાલીસ વત્તા સત્યાવીસ બોલવાનું. પિસ્તાલીસ કેમ થાય?
ચાલીસ ને પાંચ પિસ્તાલીસ.
અને સત્યાવીસ?
વીસ ને સાત સત્યાવીસ.
સરસ. ચલો હવે એકમ દશક બોલો આમાં.
ચાર દશક પાંચ એકમ, બે દશક સાત એકમ.
ચલો એકમથી શરૂઆત કરો. કઈથી કરવાની શરૂઆત?
એકમથી.
એકમથી કરો. સાત, પાંચમાં સાત ઉમેરો. ટૂંકી રીત શીખવાડી ને મેં?
બાર.
બાર. વેરી ગુડ. ટૂંકી રીતે જ ગણવાનું એટલે સ્પીડમાં ગણાય. બારનો શું મૂકવાનો? બાર મૂકો પેલા બધાય. સરસ. તમારે જાતે જ ગણો, હું તો ખાલી જોઈ જ રહીશ. હવે કેવું આવડે એમ જોવું પડે ને મારે. બસ સરસ,
પાંચ છ સાત.
વેરી ગુડ. લખો સાત મૂકો. ચલો કેટલો જવાબ આવ્યો? સિત્તેર ને બે બોતેર. સરસ. ચલો રીતિ માટે ક્લેપ કરો. ચલો આદિત્યભાઈ આવે. ચલો આદિત્ય, ચોત્રીસ વત્તા અઢાર. ચોત્રીસ
વત્તા અઢાર.
અઢાર. ચલો એકમ દશક બોલો પેલા.
ત્રણ દ ત્રણ દશક ચાર એકમ, એક દશક આઠ એકમ.
હમ સરસ. ચલો ગણો હવે.
ચાર પછી પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
બારનો પેલા બાર જ મૂકી દેવાના.
બગડો.
બાર મૂકો. ચલો ચલો બારમાં એકમ દશક બોલો પછી.
એક દશક બે એકમ.
એકમ. ચલો દશક ને દશકના ખાનામાં જવા દો. પીપી. હમ ચલો હવે ગણો.
ચાર ને પાંચ.
હમ લખો, મૂકો. ચાલો પાંચ.
બે બાર.
કેટલો જવાબ આવ્યો? બાવન. કેટલો જવાબ આવ્યો? ચલો આદિત્ય માટે ક્લેપ કરો જોરદાર. ચલો હવે કોણ આવ્યું? ઐશ્વર્યા બેન. સર તું આવી જા. ચલો હિમાંશી પછી ઐશ્વર્યા. ચલો લો બનાવો તમે. ઓગણચાલીસ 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 કેમ થાય?
ત્રીસ ને નવ ઓગણચાલીસ.
વત્તા
વત્તા
તેર. સરસ. ચલો એકમ દશક બોલો.
ત્રણ દશક નવ એકમ, એક દશક ત્રણ એકમ.
ચલો ગણો દાખલો. હા ને.
બાર.
હમ
દસ ને બે બાર.
હમ એમ બારમાં એકમ દશક બોલો જોઈ.
એક એક દશક બે એકમ.
હમ ગણો, મારે નહીં બોલવાનું, તમારે ગણવાનું જાતે જાતે.
પાંચ.
હમ આમ બોલવાના મેં ત્રણ ને એક ચાર, ચાર ને એક પાંચ, એમ બોલવાનું એટલે બધાને ખબર પડે. ઘણા શું કરે ખબર? આ બધીનો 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 એક ગણવામાં ભૂલ કરે બધા, હે ને? વદ્દી ગણવાનું ગણતા જ નથી, ભૂલ કરે વદ્દી. એટલે આ બાદ હવે બરાબર ધ્યાન રાખજો. વદ્દી ઉમેરવામાં ભૂલ કરવાની નહીં, નકર દાખલો પડે ખોટો.
નહીં. ખોટો.
ક્લેપ તો કરો હિમાંશી માટે. ચલો હવે ઐશ્વર્યાબેન આવે. ઐશ્વર્યાબેનને બનાવવાના છે ચોસઠ વત્તા અઢાર. ચોસઠ વત્તા અઢાર. ચોસઠ વત્તા અઢાર.
છ દશક ચાર એકમ.
સરસ. ચલો બીજા અઢાર મૂકો. સરસ. ચલો એકમ દશક બોલો આમાં.
છ દશક ચાર એકમ, એક દશક આઠ એકમ.
હમ હમ ચલો હવે એકમ સરવાળો કરો.
બાર.
જોરથી બોલો ને, મને બધાને ખબર પડે.
બાર.
દસ ને બે બાર.
બાર.
આદિત્યભાઈ આ બાજુ ધ્યાન.
છ છ ને એક સાત,
હમ સાતને, હા, એમ બોલવાનું.
સાત ને એક આઠ.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, કેટલો જવાબ આવ્યો?
બ્યાસી.
બ્યાસી. બ્યાસી કેમ થાય? સરસ, જોરદાર ક્લેપ કરો. ચલો, આ બાજુ જેનો વારો પતી ગયા બીજી લાઈનમાં આવવા માંડે. ચલો ખસો બેટા લાઈનમાં.
જરા બીજી લાઈન.
ચલો ચલો, હવે કોણ આવ્યું? પાર્થભાઈ. ચલો પાર્થ, સંખ્યા બનાવો. ચલો, બેતાલીસ વત્તા અઢાર. બેતાલીસ વત્તા અઢાર. સરસ, અઢાર. ચલો, એકમ દશક બોલો.
ચાર દશક બે એકમ, એક દશક આઠ એકમ,
હમ હમ એક દશક આઠ એકમ.
એકમ.
ચલો શરૂ કરો હવે.
દસ.
હેડો.
દસ.
હમ
વધી પડી એક.
એવું નહીં, ગાડી આપણે પીપીપ ગાડી કરીને જવા દો.
સાત.
હમ એમ કેમ તઈ મૂક્યું ખબર કોઈને?
વધી વધી ના મેલે તો
હા, દશક ને દશક ના ખાનામાં જવા દેવાનું એટલા માટે.
વધી ના મેલે તો ખોટો દાખલો ગણાય.
હમ ચલો.
છ.
હમ ચલો, કેટલો જવાબ આવ્યા?
સાહીઠ.
સાહીઠ. સરસ, ચલો ક્લેપ કરો પાઠ માટે. ચલો જયેશભાઈ જો. ચલો જયેશ, અઠ્ઠાવન વત્તા ચૌદ. અઠ્ઠાવન વત્તા ચૌદ. ચૌદ. ચલો દાખલો ગણવા મંડો. એકમ દશક ને બધાને ખબર પડી ગઈ ને ભાઈ?
હા.
સરસ.
બાર.
હમ બોલવાનું હોય, મૂંગા મૂંગા નહીં કરવાનું. મૂંગા મૂંગા દાખલો ગણવાનો નહીં.
વધી પડી એક.
એક, પાંચ ને એક એમ બોલો.
પાંચ ને એક છ ને એક સાત.
છ, સાત. સરસ.
સાત.
ચલો, કેટલો જવાબ આવ્યો? બોતેર. બોતેર કેમ થાય? સરસ. ચલો ક્લેપ જોરદાર. ચલો દીપક આવી જાય. ચેતન, ચેતન પછી દીપક નો વારો. હા દીપક. ચેતન, પાસઠ વત્તા પંદર. પાસઠ વત્તા પંદર મૂકો. પાસઠ કેમ થાય? પાસઠ.
સાઠ ને પાંચ.
હા, તો પછી ફટાફટ મૂકો પંદર. હવે તો આવડી ગયું એટલે ડાયરેક્ટ ગણશો તોય ચાલશે.
આમ હમ આમ બોલવાનું, દસ એમ નહીં બોલવાનું, પાંચ ને પાંચ દસ એમ બોલવાનું. ચલો
દસ એકમ જીરો ના એક
બોલવાનું કોઈ નહીં બોલવાનું, બોલવા દો. બોલો.
એક દશક જીરો એકમ
એકમ. સરસ.
છ સાત આઠ.
ચલો કેટલો જવાબ આવ્યો? એસી. સરસ. ચલો ચેતન માટે જોરદાર ક્લેપ. ચલો પાછા આવી જા બેટા. હવે ચલો કૃષ્ણાબેન, પંચ્યાસી વત્તા પંદર કઈ મૂકવાના? કેટલા દાખલા ગણ્યા બધાએ? બરાબર જોવાનું બેટા. પંદર. ચલો સરવાળો કરો. ચલો પછી બધી કેટલી આવશે?
એક
મૂકો ચલો ફટાફટ. આઠ ને આમ બોલવાનું, આઠ ને એક નવ, નવ ને એક દસ એમ બોલવાનું તો બધાને ખબર પડે ને.
નવ દસ
દસ મૂકો ચલો. સરસ. કેટલો જવાબ આવ્યો? જોરદાર જવાબ આવ્યો ને ભાઈ, સો. કેટલો આવ્યો? ચલો કૃષ્ણા માટે જોરદાર ક્લેપ. ચલો જાનવી બેન આવશે હવે. ચલો જાનવી, ચુમ્મોતેર વત્તા સોળ. ચુમ્મોતેર કેમ થાય?
સિત્તેર ને ચાર.
હા,
ના ના ના
ચુમ્મોતેર કેમ થાય?
સિત્તેર ને ચાર.
તો શું લેવાનું? સરસ. વત્તા સોળ. બરાબર કાન બેન આગળ રાખવાના. સરસ. ચલો ગણો હવે, એકમથી શરૂ કરો. આ તમારે શું કરવાનું ખબર? આ આ નિશાની હોય ને એ બાજુથી નહીં પણ બીજી બાજુથી શરૂ કરવાનું.
દસ દસ.
દસ, દસની શૂન્ય મૂકો. દસ મૂકી દો પહેલા. ચલો હવે બધી. હમ ચલો ગણો.
નવ.
નવ. સરસ. ચલો કેટલો જવાબ આવ્યો?
નેવું.
નેવું. કેટલો જવાબ આવ્યો?
નેવું.
સરસ. જો અહીંયા આ દાખલા ગણતા હોય ને તો બરાબર અહીંયા ધ્યાન રાખવાનું. આપણો વારો પતી ગયો એટલે આમ આમ ફરવાનું નહીં. ચલો ક્લેપ કરો ધ્યાન માટે. ચલો રીતિક આવી જાઓ બેટા. ચલો રિતિકભાઈ, તમે બનાવો પચીસ વત્તા ઓગણીસ સંખ્યા બનાવો. પચીસ વત પચીસ. સરસ. વત્તા ઓગણીસ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, નવમાં પાંચ ઉમેરો. આદિ, બરાબર જ ગણો બેટા.
તેર.
નવમાં પાંચ, પાંચ આંગળી આમ કરો, હું શીખવાડું. ચલો, હવે નવ પછી ગણો. હા, કેટલા આવ્યા?
ચૌદ.
ચૌદ. ચલો, મૂકો ચૌદ.
વધી પડી એક.
હમ, શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર.
ચાર.
મૂકો. ચલો ચલો, કેટલો જવાબ આવશે બોલો?
ચુમ્માલીસ.
ચાલીસ ને ચાર. ચલો, જોરદાર ક્લેપ કરો ભાઈ.